વહેલી સવારે ધીમી ધારે વરસાદ, ધીમે ધીમે બપોર બાદ ધોધમાર વરસાદને પગલે ડભોઈ નગરપાલિકાની મોસમ કામગીરીની પોલ ખુલી ગઈ છે, જ્યારે ડભોઈ સેવા સદનમાં પાણી જળબંબાકાર થઈ ગયું. ડભોઈની ચારો ભાગોળ ઉપર કોઈ પાણીનો નિકાલ હોવાને કારણે સમગ્ર ડભોઈ જળબંબાકાર થઈ ગયો છે. ડભોઈ શહેર ખાતે બપોર દસ વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં ચાર ઇંચ વરસાદ પડવાને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના પાણી ઘૂસી ગયા હતા, જેમાં નગરપાલિકા શોપિંગ સેન્ટર, ડભોઈ તાલુકા સેવા સદન, જનતાનગર વિસ્તાર અને મહુડી ભાગોળ ખાડામાં અને નાંદોદી ભાગોળ વગેરે વિસ્તારોમાં વરસાદના પાણીને કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. જ્યારે કે ચાર ઇંચ વરસાદ પડવાથી ખેડૂતોમાં ખુશાલી જોવા મળી હતી અને પોતાના ખેતરોમાં ખેતી કામે ડાંગરની રોપણી શરૂ કરી હતી અને સિઝનનો કુલ વરસાદ સોળ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે અને હાલમાં પણ વરસાદ વરસી રહ્યો છે. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી, ડભોઈ.